સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ઓફિસર્સ એસોસિએશનની ત્રિવાર્ષિક ચૂંટણીમાં રંજન કરણ અને નિલેશ રાડિયાની પેનલનો ભવ્ય વિજય નિલેશ રાડિયાએ અડસઠ જેટલા સેન્ટરોના પદાધિકારી તરફ આભારની લાગણી વ્યક્ત કરી વડોદરાથી સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ઓફિસર્સ એસોસિએશનની ત્રિવાર્ષિક ચૂંટણીમાં રંજન કરણ અને નિલેશ રાડિયાની પેનલનો ભવ્ય વિજય થયો હતો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા ઓફિસર્સ એસોસિએશન અમદાવાદ સર્કલની બે હજાર ત્રેવીસ અને છવ્વીસના વર્ષ માટેની ટર્મ માટેની તારીખ ગત બાવીસ ડિસેમ્બરના રોજ ચૂંટણી યોજાઈ હતી આશરે અડસઠ સેન્ટરોમાં એકી સાથે ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું ચાર ચાર હજાર ચારસો સભ્યોમાંથી બ્યાસી ટકા ઓફિસર સભ્યો દ્વારા મતદાન કરવામાં આવ્યું હતું તારીખ ત્રેવીસમી એ ગણતરી થઈ હતી ગણતરી દરમિયાન રંજન કરણ જનરલ સેક્રેટરી તરીકે તેમજ નિલેશ રાડિયા પ્રમુખ તરીકે અને તેમની સમગ્ર ટીમ જંગી બહુમતી હતા સમગ્ર રાજ્યના અડસઠ જેટલા કેન્દ્રો ઉપરથી તેમને ખૂબ ખૂબ અભિનંદન સાંપડવામાં આવ્યા છે આમ તક ટીન્ય સાથેની વાતચીતમાં માહિતી આપતા નિલેશ રડિયાએ જણાવ્યું હતું કે ખાસ કરીને જે બેન્કિંગની પરિસ્થિતિ છે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર સાથે સંકલન કરી અને જે મહત્વાકાંક્ષી પ્રજાલક્ષી યોજના છે તેના ઉપર ભાર મૂકી અને લોકોને તેમનો સહયોગ મળે તે પ્રકારનું વાતાવરણ પ્રસ્થાપિત કરવાની ખાતરી આપવામાં આવી હતી ખાસ કરીને તમામ ઓફિસર મેમ્બર તમામ વોલન્ટિયર્સ તમામ શુભેચ્છકો અને મેનેજમેન્ટ ફંક્શનરીઝનો આ તકે આભાર માન્યો હતો ખાસ કરીને ચૂંટણી કમિશનર તરીકે જતીન સોલંકી સર રવિ સોલંકી સર પરાગ ભુજ મયંક ટંડન સરનો આભાર વ્યક્ત કર્યો અને ભુજ બ્રાન્ચમાંથી જનરલ મેનેજર શ્રી ઓઝાએ પણ નિલેશ રાડિયા અને રંજન કરણને આ અભિનંદન પાઠવ્યા હતા Perhaps sir has said that I should go. Perhaps sir, we will definitely reverse that entry. No, Absolutely, no, no. I, I, assure you. Okay, no, no. whatever has been uh, done, okay. Nothing, nothing wrong in you know reversing the entry. Jo bhi kuch hai, we can always make it good. So I am definitely saying sorry no, no, in everybody. Okay. Everyone, that, this has not been done properly in a way because we have never taken this into the consideration. Hum no, no. logo ne sabhi logo ko uh, retirement ke time pe Uh, so you are very close to our heart so whatever has been happened I would uh, give this responsibility to Chetan okay, we will reverse this entry in a befitting way so once again I assure you okay, you are close to our heart so like Mayank Bhai immediately I really would like to salute Mayank Bhai we were trying to you know uh, make it uh, as per the bylaws of our association. So, we were thinking, okay Ravi Sir has given his consent, Bharat uh, Sir has also consented, of course, Jatin Bhai was there. But then we suddenly thought, okay, let us call Mayank Bhai. So, we just called Mayank Bhai, okay, Mayank Bhai, are you ready to shoulder this responsibility? Mayank Bhai immediately, without second thought, he said, yes, yes, I will be, you know, joining. Because we said, these three people are there. So, Mayank Bhai, thank you so much for your uh, टाइम એનર્જી બીકોઝ પ્રવીણ સર એન આર એક્ટિવ મેમ્બર ઓન ધ પેશનલ એસોસિએશન ઓલસો સો હિયર આઈડ લાઈક ટુ મેન્શન એસોસિએશન જનરલ સેક્રેટરી એન્ડ માય 빅 બ્રাদার એન્ડ ચોક્ષી સાહેબ ઓલસો સ્પેડ અને અમારા બધા જ ફ્રેન્ડ્સ ને ફોન કરીને બધાને બોલાવીમાં ભાગ લેવા માટે ભાગ લિસ્સાફકોર્સ આઈ વુડ રિયલી લાઈક ટુ સેલ્યુટ વિથ દેન્ડ કિ ધ વે ઇન ધ થિંગ્સ વેર યુ નો વી વેર ડિસ્કસિંગ બીકોઝ વી આર વો સુ ભાગ છૂટાયેલા સૌથી એ છે કે એક્ટિવ રેવો એસોસિએશન અંદર અને જે લોકો લડ્યા છે એક્ટિવ છે એટલું લડ્યા છે

ની ઇલેક્શન હોય ને તો રહે પણ ઓર ખૂબ સરસ રીતે કાઉન્ટિંગ પણ બધી ઇલેક્શન પણ બધી અને એક ટીમ તરીકે તમે બધા એસોસિએશન ને મજબૂત બનાવશો અને મેમ્બર્સ ના જે કે ઇશ્યુઝ છે એના માટે સાથે રહીને કામ કરશો એ મારી શુભેચ્છા છે બાકી